આયુષ હોસ્પિટલ ભુજને 10 વર્ષ પૂર્ણ થતા સેવા યજ્ઞનું આયોજન કરાયું. 15 ફેબ્રુઆરી 2025ના રોજ આયુષ ગ્રુપ ઓફ હોસ્પિટલના 10 વર્ષ પૂરા થઈ રહ્યા છે, ત્યારે તેની ઉજવણીના ભાગરૂપે આયુષ હોસ્પિટલ ભુજ દ્વારા એક વિશેષ સેવા યજ્ઞનો શુભારંભ થવા જઈ રહ્યો છે. આ સેવા યજ્ઞમાં હોસ્પિટલના દરેક વિભાગમાં ઓપીડી સેવાઓ નિષ્ણાંત ડોક્ટરો દ્વારા નિઃશુલ્ક પ્રદાન કરવામાં આવશે. તદુપરાંત લોહીના રિપોર્ટ તથા એક્સરે રાહત દરે રાખવામાં આવેલ છે. આ સેવા યજ્ઞ 28 ફેબ્રુઆરી 2025 શુક્રવારના રોજ પૂર્ણ થશે. આયુષ ગ્રુપ ઓફ હોસ્પિટલ એ ગુજરાતનું સૌથી મોટું હોસ્પિટલ ગ્રુપ છે, જે આઠ હોસ્પિટલો, 1200 પ્લસ બેડ્સ, 150 પ્લસ ફૂલ ટાઈમ નિષ્ણાંત ડોક્ટરો અને 2500થી વધુ પ્રશિક્ષિત સ્ટાફ દ્વારા પ્રત્યેક દર્દીઓને પરિવાર જેવી કાળજી આપવા માટે પ્રખ્યાત છે. આજે જ્યારે આયુષ ગ્રુપ ઓફ હોસ્પિટલને 10 વર્ષ પૂરા થઈ રહ્યા છે, ત્યારે 18 લાખથી વધુ દર્દીઓને ઓપીડી સારવાર અને 90,000થી વધુ દાખલ દર્દીઓને નવજીવન પ્રાપ્ત કરેલ છે. હોસ્પિટલમાં કેશલેસ મેડિક્લેમ સારવાર, આયુષ્માન ભારત યોજના તથા વાહન અકસ્માત યોજના અંતર્ગત સારવારની પણ સુવિધા છે. આ અંગેની વધુ માહિતી મેળવવા નંબર પણ આપ્યા છે, જે નંબર નોંધી લેશો: 7573388921. આ નંબર પર સંપર્ક કરીને વધુ માહિતી મેળવી શકો છો.
નમસ્તે, હું ડૉક્ટર ઉપેન્દ્રસિંહ વાઘેલા, યુનિટ ડાયરેક્ટર, કચ્છ આયુષ હોસ્પિટલ ભુજ. આજ 15મી ફેબ્રુઆરીના આયુષ ગ્રુપ ઓફ હોસ્પિટલ કે જેને 10 વર્ષ પૂરા થયા હતા, તો એ વર્ષગાંઠ નિમિત્તે એક સેલિબ્રેશન, એક ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેના સંદર્ભે હોસ્પિટલ તથા હોસ્પિટલના સ્ટાફ અને એમના બી પરિવારજનો બધાને આમંત્રિત કરવામાં આવ્યા હતા અને એક નાનકડો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં દરેક સ્ટાફને પોતાના મંતવ્યો તથા એમને એક રિવોર્ડ એન્ડ રિકોગ્નિશન એટલે કે એવોર્ડ સેરેમની કરવામાં આવી હતી, જે અલગ અલગ પ્રકારના જે કામમાં નિપુણ અને એક્સપર્ટ જે પોતાનું મહત્તમ આપ્યું હતું એમને એવોર્ડ આપી અને એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા અને સાથે સાથે ડિનરનો પ્રોગ્રામ રાખ્યો હતો. તો આ એક એક્ટિવિટી હતી, પણ સાથે સાથે એક આ ઉજવણીના સંદર્ભે અમે એક વિઝન અને મિશન તથા અમારી કોર વેલ્યુ, એટલે કે કહેવાય કે મૂળ મૂળ પાયાના અમારા નિયમો, એનું એક લોન્ચિંગ સેરેમની રાખી હતી. વિઝન જે હતું અમારું કે દરેક નાના નાના ગામડાના દર્દીઓ પોતે પોતા દર્દીઓ સારવારનો લાભ લેવા માટે એમને મોટા મોટા શહેરોમાં ન જવું પડે અને એ જ અમે બે two tier, three tier city કે નગરપાલિકા, પાલિકા જેવા એરિયા છે એવા હોસ્પિટલો એરિયામાં અમારી હોસ્પિટલો અમે સ્થાપિત કરી હતી, એ અમારું વિઝન હતું. અને મિશન એ છે કે આધુનિક ટેકનોલોજી, નિષ્ણાંત ડોક્ટરો અને કોઈ પણ ભેદભાવ રાખ્યા પ્રમાણે વગર દરેક દર્દીને સારવાર આપવી, એ અમારું ભવિષ્યનું મિશન છે. સાથે સાથે કોર વેલ્યુમાં અમારું હતું પેશન્ટ સેન્ટ્રિક અપ્રોચ, એટલે કે દર્દી કોઈ બી પ્રકારનું હોય, અમીર હોય, ધનવાન હોય, કોઈ બી જાતપાતનું હોય, ગમે ત્યાં જગ્યાનું હોય, કોઈ બી એરિયાનું હોય, એનામાં ભેદભાવ રાખ્યા વગર દરેકને સેમ સારવાર, સારવારની ક્વોલિટી અને એમાં કોઈ ફરક ન પડે એ અમારું પેશન્ટ સેન્ટ્રિક અપ્રોચ છે. અમે બધા ડાયરેક્ટર ડૉક્ટર છે, એટલે અમે દરેક દર્દીના દર્દને સમજતા હોય છે કે એના પોતાના શારીરિક દર્દ ઉપરાંત બીજા એના ઘરના બી તકલીફો રહેતી હોય છે, એને બી સમજી, એ બધું મગજમાં રાખી અને અમે સારવારનું એક સિસ્ટમ જે કહેવાય અમે ડેવલપ કરવા માંગીએ છીએ. એ અમારો પેશન્ટ સેન્ટ્રિક અપ્રોચ છે. બીજું છે એ અમારું છે કે એક્સેસિબિલિટી. એટલે એક્સેસિબિલિટી એટલે કે કોઈ બી વ્યક્તિ આજે જનરલી એવું છે, ડૉક્ટરને મળવું હોય ઘણી વખત અઘરી વસ્તુ પડતી હોય છે. સ્ટાફને બી ઘણી વખત ડૉક્ટરને કે મેનેજમેન્ટ સ્ટાફને મળવું, એના પોતાના પ્રશ્નોનું નિવારણ કરવું તકલીફ પડતી હોય છે. તો અમારો એક કોર વેલ્યુ છે કે એક્સેસિબિલિટી. અમે ગમે ત્યારે દર્દી માટે કે અમારા સ્ટાફ માટે હંમેશા ગમે તે જગ્યાએ હાજર અને તુરંત મળી શકે એવું અમારું કોર વેલ્યુ રાખી છે. ચોથું છે કે ઇનોવેટિવ. ઇનોવેટિવ એટલે કે જેટલી બી ટેકનોલોજી નવી ડેવલપ થતી જાય, જે ભણતરમાં નવું નવું ઉમેરાતું જાય, એવી રીતે અમારા સ્ટાફને બી અમે રોજ ટ્રેનિંગ સેશન રાખીએ છીએ. અમારા ડૉક્ટરો બી કોન્ફરન્સ અને નવી ટેકનોલોજીના આધુનિક ઉપકરણો કદાચ આવતા હોય તો એ વાપરી અને દર્દીને સુઘડ સારવાર આપી શકે એવો પ્રયત્ન કરતા હોય છે. અને કોર વેલ્યુમાં બીજું છે અમારું કે ટીમ વર્ક. ટીમ વર્ક એ છે કે હંમેશા ટીમ બનીને કામ કરવાનું. અમે કોઈ જગ્યાએ ભેદભાવ નથી રાખતા. કોઈ બી હાઉસકીપિંગ સ્ટાફ હોય કે અમારા ટોપ લેવલ મેનેજમેન્ટ હોય કે નિષ્ણાત ડોક્ટરો હોય, દરેકને અમે એક એક સરખા માનીએ છીએ. દરેક પોતાનો પ્રશ્ન રજૂ કરી શકે છે અને એનું નિરાકરણ આપીએ એ અમારા કોર વેલ્યુમાં આવે છે કે દરેક વ્યક્તિને સરખી રીતે ટ્રીટ કરવામાં આવે અને દરેક પ્રશ્નને નિવારણ કરવામાં આવે. એટલે એને હંમેશા દરેક સ્ટાફને તથા ટીમને કહેવામાં આવે છે કે ટીમ વર્ક તરીકે કામ કરો, જેથી કરીને જે અમારી સારવારની પદ્ધતિ છે, સારવારની અમારી જે આપવાની છે, એમાં દર્દીને એની સફળ જે ટીમ વર્કનું કામ છે, દર્દીને સુઘડ આપે, દર્દીને તકલીફમાંથી જલ્દી બહાર કાઢી લે. એટલા માટે અમે ટીમ વર્ક જે છે એ અમારી કોર વેલ્યુમાં છે. તદુપરાંત આ ઉજવણીના સંદર્ભે કચ્છ આયુષ હોસ્પિટલ ભુજ અમે સેલિબ્રેશનના ભાગરૂપે એક રાખ્યું છે, એક વિશેષ સેવા યજ્ઞનું પ્લાન કર્યો છે કે જેમાં નિઃશુલ્ક કન્સલ્ટેશન જે કહેવાય એ તથા ઉપરાંત ડાયગ્નોસ્ટિક સર્વિસીસ, મેડિકલ એક્સરે લેબમાં જે છે એમાં 20% જેવું ડિસ્કાઉન્ટ, દવાઓમાં બી 10% જેવું ડિસ્કાઉન્ટ અને જે વ્યક્તિને ઓપરેશન આવે કે કોઈક સારવાર કે એને દાખલ કરવાની જરૂર પડે તો એને અમે રાહત દરે સારવારની એક આ સેવા યજ્ઞના ભાગરૂપે એક આ 15 ફેબ્રુઆરીથી 15 માર્ચ સુધીનો એક કાર્યક્રમ રાખેલો છે.